ટાયરવાળી છે એટલે એ કે ઈ તે શું કહે હું મારી કરીને તમે શું કહે આ થેલો છે ને બિસાડા ઓલા કુલીની જેમ તમે ઉપાડજો. કેમ બિંદાસ ટાઈમ પાસ કરે છે. જ્યાં રાતના શું કે 3:30 થયા છે એને હવારો, અને અહીંયા મને આવે છે નીંદર. કેવો રહ્યો આજનો દિવસ?
શું મસ્ત.
શું કે તમારા સાહેબે ફરવા જવાની રજા આપી?
મેં કઈ વાત નથી કરી.
બોલો, મહાન દિગ્ગજ માણસને જેવો અહીંયા હું અઠવાડિયા અઠવાડિયા પહેલા રજા મૂકી દઉં છું અને પોતાને હવે કેટલી આજે તારીખ થઈ?
અમારા
23 તારીખ થઈ. કાલે એક દિવસ છે, 25 તારીખે જવાનું છે ફરવા, અને હજી સુધી એણે કીધું નથી ઓફિસે કે હું એક વીકની છુટ્ટી ઉપર રજા પાડીશ.
મેં મેસેજ તો નાખતી તો એણે મને એમ પૂછ્યું કે એક વીક, મેં કીધું હા એક વીક. પછી કઈ આગળ કન્વર્સેશન નથી થયું અમારું.
એટલે એ રજા તમારી કેન્સલ, એટલે તમારે ફરવા નહીં આવવાનું. એટલે હું જઈશ એકલો ફરવા.
તો તમે એકલા જાઓ? અરે વાહ, હું વાત છે, સાચું કા?
યસ,
હું તો પેલા આવીશ.
લગ્ન પછી ફરવાનું બાકી હતું, હવે હું એકલો જઈશ ફરવા,
હમ.
કારણ કે તને રજા નથી મળવાની. હવે તને એમ કીધું એક વીક, એટલે એનો સીધો સીધો મિનિંગ એમ થાય કે એક વીક નહીં મળે રજા એક વીક.
એવું ન હોય, હવે ટિકિટ બુક થઈ ગઈ અને હું એમ કહું ને,
તો એમ કે છે ટિકિટ બુક થઈ ગઈ તો ટાટા આવજો.
હું એમ કહું પગારમાં જ કાપી લેજો સાહેબ તમ તારે.
વાહ રે રહીશ, વાહ રહીશ, વાહ વાહ રહીશ વાહ. આજ સુધી મને કોઈ દેવી હિંમત નથી જાય કે હું મારા મેનેજરને શેઠને એમ કહી શકું કે ભાઈ જા પગારમાંથી કાપી લેજે, હું કાલથી એક વીક રજા ઉપર.
પણ એમ નહીં, મારે તો તમે હોય પછી હું ઉપાધિ હે એમ.
વાહ રે શેઠાણી વાહ.
મારે તમે હો કેવા પછી હાલે હવે અહીંયા ઈ કાપી લે પગાર.
આ તો મને તો એવું લાગે કે કાલ સવારે તો તું ક્યારેક આવીને એમ કઈ ઘર રહી, મેં એને મારે ભૂલથી એને ઝાપટ મરાઈ ગઈ કે
તો તમે બેઠા જ છો, તમે મને શું કીધું તું?
હું મારી છે તમ તાર બાકી દબામણી નહીં રહેવાનું, તમ તાર મારી લેવાની ઝાપટ.
હા હા, એમ તમે એમ કીધું હે ને મને કે કોઈનું સાંભળી જ ન આવતી.
બરાબર છે. રાણી લક્ષ્મીબાઈ વિજય ભવા. ચલો ફાઇનલી હું દાલ બાટી લઈ આવું છું. આજે જમવાનો પ્રોગ્રામ ચેન્જ એ જોઈ લે. આજે દાલ બાટી ખાવાનો પ્રોગ્રામ છે, તો ફટાફટ દાલ બાટી લઈ આવીએ. આવગલી બાય બાય. લિફ્ટ ઓલી બોલાવીને આવી. બાય the way mobile મારો નથી, મનાલીનો છે.
આટલી ફટાફટ આવી ગયા.
તો હા ભાઈ, ખાલી વધીને 10થી 15 સેકન્ડ થઈ.
Thank you. હા, એટલી બધી નથી થઈ.
વીડિયો માટે, વીડિયો માટે.
હા, એ તો ખબર.
મસ્ત મજાની સુગંધ આવે છે. આગળ હું તને શીખવાડું કે દાલ બાટીને એકચ્યુઅલમાં ખાવાની કેમ ઈ.
બરાબર.
લઈ લે થાળી, પીરસી દે.
હાલો પીરસી દે.
બાય the way, કેટલા કેટલાને ખબર છે કે આને શું કહેવાય?
કોમેન્ટ કર.
હા, આ છાશ ભરવાનું જે છે એને શું કહેવાય એમ બધે અલગ અલગ કહેતા છે નહીં? હા, કમેન્ટ કરતા આવડતી હોય એ કમેન્ટ કરજો કે આને શું કહેવાય.
ઘણા ટોક્યું કે.
નહીં ચાલે નાખવાના.
ના, ઘી મને નથી ભાવતું ઘી.
ઘી તો ખાવું જોઈએ. જો,
એવું મને ન ભાવે, એવું મને ન ભાવે.
રેસીપી થઈ ગઈ છે આપણી તૈયાર. હવે હું બનાવીશ દાલ બાટી, તો ફોકસ કરજે.
બનાવો હાલો.
થાળી આપણે તૈયાર કરી લીધી છે.
બરાબર.
આ છે આપણી થાળી. સૌથી પહેલાં છે આ લસણવાળી ચટણી, ભેગો સંભારો, આપણે અહીંયા છાશ નાખશું. આ છે દાલ બાટીની દાલ, આ છે આપણી બાટી, આ ભેગો ગોળ અને ઘી.
માથેથી ઘી.
ઘી નાખશું. ચક ચક ચક.
મારામાં ન નાખતા.
તારામાં 2 ચમચી વધારે એક્સ્ટ્રા નાખવામાં આવશે.
નહીં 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 નહીં.
ચલો તને
કેમ ભૂકો કરવાનો?
હા, દાલ બાટીનો હે ને મસ્ત મજાનો એકદમ, હાવ એકદમ નહીં પણ બારીક, નિશા મધુલિકાની ભાષામાં કહીએ તો દરદરો ભૂકો કરી નાખ. હવે નેક્સ્ટ સ્ટેપ, જો આપણો ભૂકો થઈ ગયો છે તૈયાર. હવે નેક્સ્ટ સ્ટેપ એ છે કે આપણે એક બાટી રાખશું ભેગી ખાવા લુખ્ખી, કારણ કે લુખ્ખી દાલ બાટી ખાવાની બહુ મજા આવશે. પછી આ છે એકદમ તીખી ચટણી, એટલે જેટલી ખાઈ શકો એટલી જ નાખવાની.
ફૂલ તીખી હોય છે એ ચટણી.
હા, એટલે એ બહુ નાખવાની નહીં. છાશ. તો ફાઇનલી આપણી થાળી થઈ ગઈ છે રેડી, આપણી દાલ બાટી ભેગી. મેં આગળ આને પૂછ્યું કે શું કહેવાય, એપલનો ફોન છે? તો કે ના, એ કે એપલનો ફોન નથી કે એમની પાસે, એની પાસે નહીં. આ મેં એને પૂછ્યું કે શું કહે, એની પાસે આઈફોન છે? તો કે ના, એની પાસે આઈફોન નથી, એની પાસે એપલનો મોબાઈલ છે. એ કે જીરીક મોટું બતાવો તો.
આ એ બોલવામાં ભૂલ થાય હવે.
નહીં નહીં, જીરીક મોટું બતાવો તો.
એ બોલવામાં ભૂલ થાય.
એપલ હું કાંઈ આઈફોન નથી પણ એપલનો મોબાઈલ છે. એ જીરીક આમ મોટું.
એ થાય બોલવામાં ભૂલ.
માણસો બોલે એનાથી જ ભૂલ થાય. દાલ બાટી ખાઈ લીધી છે અને હવે જો ફાઇનલી રાતના 12 વાગે પેકિંગ કરવા બેઠા.
કારણ કે હવે ખાલી ખાલી કાલનો દિવસ છે કાં હજી?
કાલ એક જ દિવસ છે હવે ને, મારે કામ કેટલા છે.
હા, બિચારીને જોતો દુખિયારીને કેટલું છે.
તો હજી પાર્લરમાં જવાનું. એવું નહીં લઉં.
અને પરમદી સવારે ટ્રેન છે, તો ચલો સુઈ જઈએ,
હું સુઈ જઈએ, પેકિંગ કરી લઈ.
પેકિંગ કરી લઈએ. હાલો હાલ ચાલ, ઊભી હું છો?
લ્યો ને, ઊંચું કરાવો.
ઊંચું શું કરાવે, એટલી કરી લે માણા.
એકલું ન થાય મારે.
છો
બેગ હું મારી કરું, તમે થેલો કરો હે.
નહીં, એ બેગ થાય મારી, કારણ કે એ હા એ બેગ હું લઈશ, કારણ કે એ હેલી છે.
તમારી કઈ થોડી થાય. એ હું ઉપાડી લઈ તમે.
હા, પોતાને જો ટાયર વાળી છે એટલે એ કે એ તે શું કહે મારી કરીને, તમે શું કહે આ થેલો છે ને બિસાડા ઓલા કુલીની જેમ તમે ઉપાડજો.
ભૂલીને જેમ કાંઈ નહીં, એ આપણે ટાયર વાળો જ છે. એક તો આ તો તમારે ખંભે નાખવાનું લેવાનું જ છે. આ રહ્યો, આ તો જો ટાયર વાળો જ છે.
પણ તોય મને એમાં મજા ન આવે. હા, શું કહે છો?
ઘરવાળી હોય તો એટલો ફેર પડે. આમ જો કેટલા મસ્ત જોયેલા લાગે. બીજી વાર પહેરો.
તો એ કોણે?
મેં જોઈ સવાલ કરતા. હે,
નહીં, એ નહીં.
તો આ તો પહેરતા જ નથી. લ્યો ને, આ નવો દસ.
હા, એ નહીં. જો લાઈન થઈ ગઈ છે અલગ અલગ દિવસની અલગ અલગ. મારી પેકિંગ કરતાં ખાલી અડધી કલાક થઈ છે. રાતના 3 વાગ્યા છે, 12:30ના પેકિંગ કરીએ છીએ. આની પેકિંગ જ નથી ખૂટતી, પેકિંગ જ નથી ખૂટતી.
ઓલો મોટો નાખી લો કે આ નાખ? હે, મોટું નાખ લો નિવિયાનું.
હા, નાખો જી, નાખના હોય. બોલો, મેકઅપ ને આન તેન,
તમારે જોઈ મેકઅપ તો જોઈ ને.
કેટલી કેટલી જાતની મેકઅપની આઈટમો જે જિંદગીમાં ન સાંભળી હોય, પેન્સિલ ને ચેક રબર ને. હજી આ થેલો છલો છલ થઈ ગયો છે. હજી આ સામાનમાં નાસ્તો, હજી થેપલા સવારમાં, ક્યાં કેમ હમાડીશું એ ખબર નહીં. કપડાં બે જોડી કાઢ નાખ.
તમારા કરી નાખો.
જવાનું છે ખાલી 7-8 દી. મેં જોડી નાખી છે 7-8 દી, 7-8 દીની 7-8 જોડી. એણે જોડી નાખી છે 15થી 16 પર ડેની બે જોડી.
હું હવાર હાઈ બદલાવી કપડાં.
સ્પ્રે છે તો શું છે?
ફાઉન્ડેશન.
શું છે
ફાઉન્ડેશન.
એટલે શું હોય? એમાં લગાડ્યું કાંઈ ફેર નથી દેખાડતો, બે હાથ સરખા દેખાય છે.
હા, કાંઈ નથી દેખાતા સરખા. જો.
સરસ, કેટલા બે હાથ સરખા લાગે છે, કેટલી હદે. એને ખુદને આગળ હું હાથ પાછળ આમ ઊંધા કરી નાખું ને તો ખબર ન પડે એવા.
હવે જાઓ.
એકદમ મસ્ત ત્વચા થઈ જાય જો.
અરે વાહ, ઐશ્વર્યા રાય. પર્સ લીધે એને 2 વર્ષ થયા છે, પણ કોઈ વાતે એ ટેગ કે કોથળી કાઢવા તૈયાર નથી. બોલો, નથી ઓલી ટેગ મારી એ કાઢવી, નથી એને કોથળી કાઢવી.
હા, એવું કુછ કાટને બાટ નીકાળને.
અને એવો કેમ બિંદાસ ટાઈમ પાસ કરે છે. જ્યાં રાતના શું કે 3:30 થયા છે, એને સવાર સવાર જાગીને સીધું ભાગવું હોય છે ટ્રેનમાં.
હા, હું તો દોડી સીધી.
અને અહીંયા મને આવે છે નીંદર.
બેગ તમે અહીંયા ભૂલી. આ કાઢ નાખો કા કોથળી ભૂંડી લાગે.
તે ભૂંડી જ લાગે ને, 2 વર્ષ થયા છે કોથળીને અને હજી ટેગે નથી કાઢ્યું.
કાલ કાઢશું હાલો ને. આજ ભલે, આજ ભલે રે, આજ અડતા તમે અડતા
કોઈતાને આ શું કહે પર્પલ અને આ નીનું એવું બેગ છે, અને મારે આ હાથી ને આ છોટા હાથી બે છે. તો એમ કે નહીં મારે વજન વધારે છે.
ઈ કાલ દેખાડે.
ફાઇનલી પેકિંગ થઈ ગયું છે, રેડી ટુ ગો. કાલે સવારે 10 વાગ્યાની ટ્રેન.
વાયગા કેટલા ઈ તો કયો છો?
હા, વાગ્યા છે નસીબે ખાલી એમ ખાલી 4, અને સવારે ટ્રેન છે.
પેલા ચાર.